બ્રશ કરવા ચાલો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અત્યારે જો ઉઠી ગયા છે અને હમણાં મારે ઓનલાઈન લેક્ચર હતો કોલેજનો, ખતમ થઈ ગયો છે. બ્રશ બ્રશ કરી લીધું. હવે થોડોક કંઈક નાસ્તો કરી લઈ. નાસ્તો આમ તો કોઈ કરતો નથી યાર, આખું ઉનાળું વહી ગયું પણ હજી કેરી ખાધી નથી. અને તો આ એક ફરી આવી છે કેરી દોસ્તારના ઘરેથી, બહારથી. તો કેટલા ટાઈમ પછી આપણે કેરી ખાશું? તો ચાલો આજે કેરી ખાઈને. અત્યારે વાગ્યા છે દસ જેવા થઈ ગયા છે અને ઓનલાઈન લેક્ચર ખતમ કરીને હવે ખાઈ લઈશું કેરી. જોઈ કેટલું ખાય. અને આજે પહેલી વાર કેરી ખાવું, તો ચાલો કેવી એક્સાઇટમેન્ટ કેવી મજા આવશે કેરી. ચાલો Keri khava જઈએ. એક મિત્રો, હું એકલો છું, બાકી કોઈ નથી. બાકી બધા અમુક વહી ગયા ઘરે ને એવું છે. ગાઈસ, આપણે પહોંચી ગયા કેરી પાસે યાર. Yo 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 yo, my favourite કેરી યાર. કેરી જેવી મજા દુનિયામાં ક્યાંય નથી યાર. ચાલો લઈ લઈએ પટમાં યાર, પટમાં લઈ ચાલો. અરે કેરીના બોક્સનો અનબોક્સિંગ કરી ચાલો. ટાટા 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 કેરી, વાવ, વેરી નાઇસ બોક્સ કેરી છે. પાકી કેવી, કઈ પાકી કેરી છે? આ પાકી લાગે બહુ. આ પાકી છે, આ પાકી કેરી લાગે છે. વાહ ગાઈસ, મળી ગયા ફૂલ પાકી. ફૂલ પાકી નથી પણ આમાં હાલે મજા આવી છે. તો ચાલો આને લઈ લઈ અને કરી દે બંધ. ચાલો આપણે ખાવા માંડી કેરી. તો મિત્રો, આપણે એવો વિચાર આવ્યો કે પહેલાં નાતા આવી પછી ખાય ને પછી એન્જોય કરી. તો ચાલો પહેલાં આપણે નાતા આવી યાર, હવાના એમને. ચાલો નાતા આવી. તો ફાઇનલી ગાઈસ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો હવે થોડીક કેરી ખાઈ લઈ. એની પહેલાં આપણે થોડી કસરત અને ધ્યાન કરી લઈએ. ચાલો. તો ચાલો મિત્રો, પહેલાં આપણે હે ને આ ખાઈ લઈ. તમે એને શું કહો મને કહેજો, હું ન કહું, હું કહું. હાલો. હા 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 હા, ફરક જેવી અનુભૂતિ.
હા તો થા. હા, તો મિત્રો, મારે એ કેવું હતું કે હમણાં છે ને ગરમી બહુ પડે, ગરમી, અને એટલે જો કંઈક એવી વસ્તુ આવી જાય ખાવામાં તો આમ મજા આવી જાય. તો આપણે કેરી એટલે ખાઈ છીએ. અને બીજું એ કહેવું હતું કે મારા ભાઈનો છોકરો શ્યામ સતીશ, જેને હમણાં vlog ચેનલ સ્ટાર્ટ કરી અને બહુ એના હાલ્યો, અને ગાઈસ, તો એને ફૂલ સપોર્ટ કરવાનો છે, તો બહુ આગળ વધે, આપણા કરતાં પણ આગળ વધે એવી પ્રાર્થના છે. તો ગાઈસ, એની આઈડી છે અને તમે જરૂર એના vlog તો બહુ મજા આવશે યાર, રિયલ મને પણ બહુ મજા આવે એમ કે મારા કરતાં સારા એ vlog ઉતારે, બહુ બહુ સારા ઉતારે. ચાલો, આપણે ફોકસ કરી કેરીમાં. હા હા તો મિત્રો, ફાઇનલી આપણે કેરી ખાઈ લીધી, મોજ પડી ગયો છે હાવ. તો મિત્રો, હવે હમણાં તો કેટલા દિવસથી આપણે જોબ નથી ચાલતી અને અત્યારે થોડું કામકાજ આવે છે કંપનીમાં એટલે બહાર, એટલે જે શું કહેવાય, આપણે ઘરે કામ કરી, મને બોલતાય ન આવડે હજુ.
देखो देखो कैसे बातें यहाँ की।
હા, શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય, રહેવા દે ભાઈને, ભેગું થાય, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું કે ઠીક છે, હાલો મૂકી ગયું. તો આપણે થોડું કામકાજ આવતું હોય તો એ આપણે કરીને આપી જાય. અત્યારે કે આવક છે નહીં, અત્યારે આપણે આવક છે નહીં.
देखो देखो कैसे बातें यहाँ की।
તો હવે આપણે એવો વિચાર કે હવે આખા દિવસમાં અમે ફ્રી છે, જોબ ચાલતી છે નહીં, હવે કંઈક નવું કરીએ, તમને પણ મજા આવશે, મને મજા આવશે. તો ચાલો, આપણે થોડું રીડિંગ કરી નાખીએ. આપણે સ્પીચ સારી, આપણી જે સ્પીચ બહુ સારી થાય તે માટે રીડિંગ પણ બહુ જરૂરી છે. તો પહેલાં રીડિંગ કરી લે અને કઈ રીતે કેવી રીતે વાત કરવી બધું તો શીખી લો. અને હું આ બુક આપણે વાંચવાની, ચાલો વાંચી નાખો. નાનપણથી જ નેતાના ગુણ કેળવી રહેલા વિખ્યાત. ચાલો મિત્રો, આપણે થોડુંક વાંચી લઈએ, પછી મળીએ. તો મિત્રો, આપણે એક ચેપ્ટર ખતમ કરી નાખ્યું, બીજું ચેપ્ટર હવે થોડીક વાર પછી વાંચશું. તો મિત્રો, આજનો vlog અહીં સુધી છે. તમને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ન ભૂલતા. અવાજ ધીમો કરાય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા પ્લીઝ. તમારો સપોર્ટ મારે અત્યારે બહુ જ જરૂરી છે, બહુ એટલે બહુ. અને કાલનો વીડિયો બહુ જોરદાર આવશે, તો જોજો, ભૂલતા નહીં, મજા આવશે. Thank you.